નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Sterling Hospital Bhayli દ્વારા Gujarat ની સર્વપ્રથમ પબ્લિક ટ્યુમર બોર્ડ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. મધ્ય Gujarat ની અગ્રણી સંસ્થા સ્ટર્લીંગ હોસ્પિટલ ભાયલી દ્વારા કેન્સરના દર્દીઓ માટે એક ઐતિહાસિક પહેલ કરતા Gujarat ની પ્રથમ પબ્લિક ટ્યુમર બોર્ડ હેલ્પલાઇન છ ત્રણ પાંચ સાત એક શૂન્ય પાંચ એક શૂન્ય પાંચ લોન્ચ કરવામાં આવી છે. આ હેલ્પલાઇનનો ઉદ્દેશ્ય કેન્સરની જટિલ સારવારમાં નિષ્ણાંતોના સામૂહિક અભિપ્રાયને સામાન્ય જનતા માટે સુલભ બનાવવાનો છે. પહેલની મુખ્ય વિશેષતાઓ: નિષ્ણાંતોનું ગઠબંધન. આ બોર્ડમાં મેડિકલ, સર્જિકલ અને રેડિયેશન ઓન્કોલોજી સહિત વિવિધ ક્ષેત્રના પંદરથી વધુ વરિષ્ઠ નિષ્ણાંતો એકસાથે મળીને દર્દીના કેસની સમીક્ષા કરશે. સાર્વત્રિક સુવિધામાં દર્દી ગમે ત્યાં સારવાર લેતો હોય તે અથવા તેના ડૉક્ટર આ હેલ્પલાઇન દ્વારા નિષ્ણાંત અભિપ્રાય મેળવી શકે છે. કેન્સરની સારવારમાં ઘણીવાર અલગ અલગ મંતવ્યોના કારણે દર્દીઓ મૂંઝવણમાં અનુભવતા હોય છે. આ બોર્ડ પુરાવા આધારિત સચોટ સારવારનો રોડમેપ તૈયાર કરી આપે છે. સ્ટર્લિંગ હોસ્પિટલમાં એમડી અને સીઈઓ સંતોષ મરાઠેએ જણાવ્યું હતું કે આ સેવા દ્વારા અમે હોસ્પિટલની દિવાલોની બહાર જઈને સમાજને શ્રેષ્ઠ અને નૈતિક સારવાર આપવા કટિબદ્ધ છે. ફેસિલિટી ડિરેક્ટર ડોક્ટર આસિફ ઇબ્રાહીમે ઉમેર્યું છે કે સહયોગી નિર્ણાયક પ્રક્રિયાથી સારવારના પરિણામોમાં મોટો સુધારો લાવી શકાય છે. આ પહેલ Vadodara અને સમગ્ર Gujarat ના કેન્સરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે, જે તેમને મુશ્કેલ સમયમાં સ્પષ્ટ માર્ગદર્શન અને આત્મવિશ્વાસ પૂરો પાડશે.
છે કે ટીએનએમ સ્ટેજિંગ આવે, એટલે કે આખું સ્ટેજ વાઇઝ, દરેક સ્ટેજ વાઇઝ દરેક કેન્સરનું ટ્રીટમેન્ટ અલગ અલગ હોય છે. જેમ કે બ્રેસ્ટ કેન્સરમાં આપણે ફર્સ્ટ સ્ટેજની વાત કરીએ, એમાં સર્જરી કરવાની હોય. સેકન્ડ સ્ટેજમાં વાત કરીએ, તેમાં ટ્રીટમેન્ટ ચેન્જ થઈ જાય. ફોર્થ સ્ટેજમાં પહેલાં કિમોથેરાપી આપવી પડે, પછી સર્જરી કરવાની હોય. દરેક સ્ટેજમાં, સેમ કેન્સરમાં દરેક સ્ટેજમાં ટ્રીટમેન્ટ બદલાતી હોય છે. તો આ કોણ નક્કી કરે? તો એક પોલિસી પ્રમાણે એવું નક્કી થયું કે સર્જિકલ ઓન્કોલોજીસ્ટ, ફિઝિશિયન, ઓન્કોફિઝિશિયન અને રેડિયેશન ઓન્કોલોજીસ્ટ સાથે ન્યુક્લિયર મેડિસિન ઇન્ટેન્સિવિસ્ટ બેસીને.
આજે આજના પ્રસંગે ટ્યુમર બોર્ડ હેલ્પલાઇન લોન્ચિંગના પ્રસંગે આજે મને ઇન્વાઇટ કરવામાં આવે બદલ સ્ટર્લિંગ હોસ્પિટલ ભાયલીનો ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે બધા જાણીએ છીએ પ્રમાણે કે કેન્સરના પેશન્ટ વર્લ્ડવાઇડ, ઇવન ઇન્ડિયામાં ડે બાય ડે ખૂબ જ વધી રહ્યા છે અને એ એ એને ધ્યાનમાં રાખીને Gujarat માં ever first time cancer hospital Bhayli તરફથી ટ્યુમર બોર્ડના લેન્ડલાઇન નંબરનું લોન્ચિંગ આજે કરવામાં આવ્યું છે. I think six three five seven one zero one one zero five one zero five A number છે, six three five seven one zero five one zero five. આ નંબર ઉપર ડાયલ કરવાથી કેન્સર અને કેન્સરના રિલેટેડ જેટલા પણ પેશન્ટ છે એમને એમની ક્વેરીનું નિદાન મળી શકે.
તો આજે સ્ટર્લીંગ હોસ્પિટલ ભાયલી અમે લોન્ચ કરી રહ્યા છે ટ્યુમર બોર્ડ અને એ ફ્રી સેવા છે, મફત સેવા છે અને એનું હેલ્પલાઇન નંબર છે six three five seven one zero five one zero five. હવે ટ્યુમર બોર્ડ શું છે? જે પેશન્ટનું કેન્સર નિદાન થાય છે એ અમારી પાસે આવી શકે એના રિપોર્ટ લઈને અને આગળનું ટ્રીટમેન્ટ પ્લાનિંગ જે છે એમાં medical oncologist, surgical oncologist, radiation oncologist, oncopathologist, nuclear medicine specialist, intensivist, psychologist, dietitian, radiologist બધા બેસીને એનું એક પ્લાન નક્કી કરીએ. એમાં આપણે પેશન્ટ માટે કઈ ટ્રીટમેન્ટ બેસ્ટ છે, કારણ કે કેન્સર એક એવી વસ્તુ છે કે જેને આપણે સૌથી પહેલાં જેવું જ જોરદાર પહેલો જ લાફો એવો મારી દેવો પડે કે ઊભો ના થાય. એટલા માટે બહુ જરૂરી છે કે આપણે એનું એવી રીતે પ્લાનિંગ કરીએ કે પેશન્ટનું આઉટકમ બેસ્ટ હોય. એમાં બીજી જે નવી ટ્રીટમેન્ટ જે આવી છે એમાં એનો બી સમાવેશ થાય છે અને આ જે પણ ઇન્ફોર્મેશન છે એ એકદમ ગોપનીય છે, એ અમે કોઈની જોડે શેર નથી કરતા એ ઇન્ફોર્મેશન, અને એ ટોટલી ફ્રી છે. એટલે કોઈ પણ પેશન્ટ ઓલ ઓવર ઇન્ડિયા ગમે ત્યાંથી અમને રિપોર્ટ મોકલી શકે છે. અમે એનું વિડીયો કોન્ફરન્સિંગથી બી ટ્યુમર બોર્ડ અમે એનું કરી શકીએ છીએ. એનાથી શું છે કે પેશન્ટનું આઉટકમ બહુ સરસ આવી શકે અને આખા બધા ભેગા મળીને જો ટ્રીટમેન્ટ પ્લાનિંગ કરે અને એક જેનેટિક કાઉન્સલિંગ પણ થઈ જાય. ધારો કે ફેમિલીમાં કોઈને કેન્સર હોય તો બીજા લોકોને શું જરૂરી છે કે એમને કેન્સર ના થાય એના માટેનું જે ટેસ્ટિંગ છે એની પણ અમે માહિતી આપી શકીએ.
આપનો પરિચય?
હું doctor Vibha Nayak, director medical oncology, hematology and bone marrow transplant, Sterling Hospital, Vadodara.
Sterling hospital Bhayli દ્વારા tumor board helpline one six three five seven one zero five one zero ફાઇવના નંબરનું એક આજે લોન્ચિંગ કરવામાં આવ્યું. ટ્યુમર બોર્ડ વિશે મેડમે આપને ડિટેલમાં કીધું છે, પણ હું એટલું કહીશ કે ડિસ્કશન એક સાથે દસ ડૉક્ટર્સ, અલગ અલગ કેન્સર સ્પેશિયાલિસ્ટ ભેગા થઈ અને કોઈપણ ડિઝીઝને ડિસ્કસ કરી અને પ્રોપર સોલ્યુશન લાવે એના માટે આ બોર્ડનું રચના કરવામાં આવી છે. આ બોર્ડ બેઝિકલી સ્ટર્લિંગ હોસ્પિટલ ભાયલી તરફથી Gujarat માં ફર્સ્ટ ટાઈમ આ લોન્ચ કરવામાં આવ્યું છે અને Gujarat માં જેટલા પણ કેન્સર યુનિટમાં કેન્સર યુનિટ્સ છે એમાં સ્ટર્લિંગ હોસ્પિટલે ભાયલીએ આ જે પહેલ કરી એ પહેલ માટે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ.